રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજ વસ્તુઓ શુદ્ધ, સલામત અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. ત્યારે રાજ્યમાં ખાદ્ય ચીજોના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા લેભાગુ તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ખેડા જિલ્લાના નડિયાદમાંથી કાળા મરીમાં ભેળસેળ કરતા ગોડાઉનને ઝડપી પાડ્યું છે. ત્યારે હકીકતમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર નડિયાદ અને એસઓજી પોલીસ નડિયાદની ટીમને બાતમી મળી હતી કે નડિયાદના ડભાણમાં આવેલા ભાડિયા વિસ્તારના સર્વે નંબર 434માં આવેલ જયંબે સ્પાઇસીસમાં શંકાસ્પદ રીતે કાળા મરીમાં ભેળસેળ કરવામાં આવી રહી છે. ત્યારે આ બાતમીને આધારે દરોડો પાડતા જયંબે સ્પાઇસીસ પાસે એફએસએસએઆઈનું લાયસન્સ પણ ન હોવાનું ધ્યાને આવ્યું હતું. ત્યારે તપાસ કરતા તંત્ર દ્વારા માલિક ધીરેન પટેલની હાજરીમાં કાળા મરી, સ્ટાર્ચ પાવડર, ઓઇલ અને ગુંદરના કુલ 5 નમૂના લેવામાં આવ્યા હતા, જેને તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. જ્યારે બાકીનો આશરે 9 લાખની કિંમતનો 2600 કિલોગ્રામ શંકાસ્પદ જથ્થો જાહેર આરોગ્યના હિતમાં સ્થળ ઉપર કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યો હતો.